91 291, 291, 51, 52,
બે એક જ છે.
52, 52 રૂપિયા, 53 રૂપિયા, 253, 53 રૂપિયા, 53, 53 રૂપિયા, 253, 53 રૂપિયા, 53, 53 રૂપિયા, 53, 53 ને 54 રૂપિયા, 54, 54 રૂપિયા, 54 રૂપિયા, 54 રૂપિયા, 54, 54 ને 55 રૂપિયા, 255, ત્રણ વાર હરવા ફોર, 255 રૂપિયા. આમાં આમાં હા, 270 રૂપિયા મનુભાઈ, 70 રૂપિયા, 70 રૂપિયા, 270, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા બોલ ભાઈ કોઈ હે 71, 72, 75, 76, 77, 78, 78 રૂપિયા, 278, 78 રૂપિયા, 78, 78 ને ત્રણ વાર 80 રૂપિયા, 280, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 280, 1 2 4 5 6 86, 86 રૂપિયા, 286, 87, 88, 89, 289, 89 રૂપિયા, 89, 90, 90 રૂપિયા, 90, 90,
ઉપર માલ હાલો ભાઈ, હાલો બાલો, હારું છે બનુ કાકા. એક તાની થેલી હાલો ભાઈ, ઉપર માલ છે ભાઈ, ઉભો ભાઈ. થેલી લાવો
290, 90 રૂપિયા, 90, 91, 91, 1 92, 92 રૂપિયા, 292, 92 ને ત્રણ વાર રાજ 292 રૂપિયા, 200 ને 311 રૂપિયા ડાયરેક્ટ લઈ લો ભાઈ કોઈને.
હારું છે ભાઈ ચૌધરી, ઉપર માલ હાલો ભાઈ, કેટલી છે?
311 રૂપિયા, 280 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 81, 81 રૂપિયા, 1 22 85, 86, 87, 8 89, 90, 96, 7 8 9 300, 301, 2 3 4 6 9 11, 11 રૂપિયા, 311, 11 રૂપિયા, 11, 11, 12, 12 રૂપિયા, 313, 13 રૂપિયા, 313, 13 રૂપિયા, 13, 13 ને ભાઈ તો 14, 14 રૂપિયા અનિલભાઈ, 15, 16, 17, 16 રૂપિયા, 16 ને ત્રણ વાર હીરે 316 રૂપિયા, 280 રૂપિયા, 80, 80 રૂપિયા બોલ ભાઈ, 280, 80 રૂપિયા, 80, 80 ને 81, 81, 12 485, 86, 86 રૂપિયા, 86
કાશી થેલી બોલે રાખો, હારું છે ભાઈ, ઉભા રહો, બોલે બોલે હારું છે.
એક મિનિટ, એક મિનિટ ઉભા રહેજો
રૂપિયા, રૂપિયા
ઉભા
સાહેબ.
મામા કર્યા કરે એમ 86 રૂપિયા, 86, 86 રૂપિયા, 86, 86 ને 86, 286, 86 ને
રહેજો, ઉભા રહેજો, એક મિનિટ જોવે છે અનિલભાઈ, હારું છે, હારું છે, બોલે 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 બોલે
એક મિનિટ ઠેલી લાવો, ઉભા રહો, ઉભા.
ભાઈ બોલો અનિલભાઈ.
બોલો, હારું છે, માલ સુપર છે.
એ અહીંયા ચાલુ જ નહોતું.
સારું છે ભાઈ, રાખની.
કયા લો મારો માં
86 રૂપિયા, 86, 86 રૂપિયા, 88, 88 રૂપિયા, 88, 88, 88, 88 રૂપિયા, 88, 88 રૂપિયા, 88, 89 રૂપિયા, 289 મામા, 89 રૂપિયા, 89.
ઘટે લાવો તો હવે ઠેલી. તમે રમતા હતા ને, હવે લાવો ઠેલી, લાવો પાછળથી, લાવો પાછળથી, લાવો ઠેલી. તમે આ લાવો પાછળથી લાવો.
ભાઈ, એવું ન હોય,
હા,
એક્સપોર્ટ વાળો છે ઈ.
એવી ઉતાવળ ન કરવાની હોય.
પણ મારી વાત આવે, પણ મારે લેવું છે ને.
આપણ લેવું બોલો, તમે લાવો થેલી, આમાં કઈ વારો તારો ન હોય કોઈ.
હા, પણ તમે ઠેલી લાવો ને તમે.
5 4 5 8 8 8 70, એ 70 રૂપિયા, 270, 70 રૂપિયા, 71, 72, 73, 73, 72 સાચા હવે 72, ત્રણ વાર 272 રૂપિયા, 280 રૂપિયા, 80, 80 રૂપિયા, 80 હર્ષણ બોલો ભાઈ, 80, 270 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 71, 72, 72, 71 રૂપિયા, 271, 71 રૂપિયા, 71, 271, 71 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 272, 72 રૂપિયા, ભાઈ કોઈ 72, 73, 73 રૂપિયા, 273, 74, 74 રૂપિયા, 74.
સારું છે ભાઈ.
હા.
ત્રણ વાર દ્વારકા 274 રૂપિયા, 240 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 240 બોલો ભાઈ, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 241, 42, 43, 44, 46, 48, 50, 51, 52, 53, 53 રૂપિયા, 253 ને 54, 54, 50, 56, 7, 8, 58 ને 59, 59, 60, 60 રૂપિયા ત્રણ વાર કેવું સીબી આના 260 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 61, 22, 4, 16, 5, 8, 7, 66, 207, 67, 68, 69, 69.
હાલો, સારું છે લવજીભાઈ.